પાટીદાર આંદોલન સમયે થયેલા કેસોને પરત ખેંચવાના મામલે અલ્પેશ કથીરિયા અને કુમાર કાનાણીનું નિવેદન પણ સામે આવ્યું છે. અમદાવાદમાં પાટીદાર સમાજે આંદોલન કર્યું હતું અને આંદોલન આખા ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં કરાયું હતું. તો જુલાઈ બે હજાર પંદરથી શરૂ કરી પાટીદાર સમુદાયના લોકો દ્વારા અન્ય પછાત વર્ગના દરજ્જા માટે ગુજરાતભરમાં સાર્વજનિક પ્રદર્શનો યોજવામાં આવ્યા હતા. પાટીદાર અનામત આંદોલન સમિતિના નેજા હેઠળ હાર્દિક પટેલ અને અન્ય આગેવાનોની આગેવાનીમાં આંદોલન ચાલ્યું હતું. તો પાટીદાર અનામત આંદોલન વખતે થયેલા કેસને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મોટા નેતાઓ અને અન્ય લોકો સામે નોંધાયેલા ગુનાઓ પરત ખેંચી શકે છે સરકાર, પરંતુ સરકાર તરફથી આવી કોઈ વાત જાહેર કરવામાં આવી નથી. આજ સાંજ સુધી જાહેરાત થઈ શકે તેવી વાત સૂત્રો તરફથી મળી રહી છે. હાર્દિક પટેલે પીએમ અમિત શાહ અને ભૂપેન્દ્ર પટેલનો આભાર માન્યો છે. રાજદ્રોહનો કેસ પણ પાછો ખેંચવા સરકાર કવાયત હાથ ધરી રહી છે. જી હા, પાટીદાર અનામત આંદોલન વખતના કેસ પાછા ખેંચાયા હોવાની વાત સામે આવી રહી છે, જેમાં ધારાસભ્ય હાર્દિક પટેલે સરકારનો આભાર માન્યો છે. પાટીદાર આંદોલનથી સવર્ણોને ફાયદો થયો છે તેવું હાર્દિક પટેલનું કહેવું છે. સવર્ણોને દસ ટકા ઈડબ્લ્યુએસનો લાભ મળ્યો છે. એક હજાર કરોડનું યુવા સ્વાવલંબન પેકેજનો લાભ મળ્યો છે. હાર્દિક પટેલે પીએમ મોદી, રાજ્ય સરકારનો આભાર માન્યો છે. પાટી તો રાજદ્રોહ સહિતના કેસો સરકારે પરત ખેંચ્યાના સમાચાર હાર્દિક પટેલે ટ્વીટ કર્યા પછી જાણ થઈ, પરંતુ સરકારે કોઈ જ જાહેરાત કરી નથી.
જી, સરકારશ્રી દ્વારા સીએમઓ તરફથી ગઈકાલે આ મુદ્દે નિર્ણય લેવામાં આવ્યો છે કે પાટીદાર સમાજના પરના જે તેરથી ચૌદ કેસો છે, ગાંધીનગરના આઠ કેસો, અમદાવાદના ત્રણ કેસ, સુરતના બે અને એક મહેસાણાનો મળી આવા દરેક કેસોને પરત ખેંચવાનો અમને નિર્ણય લેવામાં આવ્યો છે અને આજે સાંજ સુધીમાં અથવા તો શનિ રવિની રજાઓથી સોમવાર સુધીમાં આનો સત્તાવાર પરિપત્ર જાહેર કરવામાં આવશે એવી પ્રાથમિક માહિતી હાલ મળી રહી છે.
આ નિર્ણયને કઈ રીતે જોઈ રહ્યા છો?
આ નિર્ણયને હાલ સહર્ષ આવકારીએ છીએ. સત્તાવાર જાહેરાત થાય ત્યારે એના પર વિશેષ પ્રતિક્રિયા આપીશું અને અત્યારે જે નિર્ણય પ્રાથમિક રીતે જાહેર કર્યો છે એટલે ભૂપેન્દ્રભાઈ પટેલ અને એની સાથેની સમગ્ર ટીમ, અધિકારીગણ અને સમગ્ર સરકારનો મેં આભાર માનું છું.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે પાટીદાર અનામત આંદોલન સમયે જે કેસો થયા હતા, એમાં ઘણા બધા કેસો આ પહેલાં પણ ખેંચાયા હતા. થોડા કેસો બીજા વધારે પરત ખેંચવાનો સરકારે નિર્ણય લીધો છે. હું મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવકારું છું કે પાટીદાર અનામત આંદોલનમાં જે કંઈ યુવાનો પર કેસ થયા હતા એ એમણે આજે પરત ખેંચ્યા છે. ખૂબ સારો નિર્ણય છે અને નિર્ણયનો હું આવકારું છું.